નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ઠંડીને લઈને અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં 18થી 20 નવેમ્બર દરમિયાન તાપમાનમાં સામાન્ય વધારો થશે. જો કે ડિસેમ્બરની શરૂઆતથી જ ઠંડા પવનો ફૂંકાશે અને ખાસ કરીને 22 ડિસેમ્બર પછી ગાત્રો થીજવતી ઠંડીનો અનુભવ થશે. તેમણે જણાવ્યું કે લાનીનોની અસરને કારણે જાન્યુઆરીમાં રેકોર્ડબ્રેક ઠંડી પડશે. 19 નવેમ્બરે અરબ સાગરમાં લો પ્રેશર બનવાની સંભાવના છે. ખેડૂતો માટે સરકારની મોટી જાહેરાત. ખેડૂતોને ટૂંક સમયમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મો હપ્તો મળવાનો છે. 19 નવેમ્બરના રોજ દરેક ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. આ માહિતી પીએમ કિસાન સન્માન નિધિ ખાતા પર આપવામાં આવી છે. કેટલાક ખેડૂતોને પહેલાથી જ 2000 રૂપિયા મળી ચૂક્યા છે. સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતોનું ઈકેવાયસી અધૂરું છે, તેમને તેમના આગામી હપ્તામાં વિલંબ થઈ શકે છે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો, તો તમારા બધા દસ્તાવેજો અપડેટ કરવા મહત્વપૂર્ણ છે. ઈકેવાયસી, બેંક ખાતા સાથે લિંક કરતો આધાર નંબર અને જમીન ચેક કરવું જરૂરી છે. જો આમાંથી કોઈપણ પ્રક્રિયા અધૂરી હોય, તો હપ્તાની ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે. ફ્રી સિલાઈ મશીન યોજના 2025. સરકાર મહિલાઓ માટે ઉત્તમ તક લઈને આવી છે. સરકાર ફ્રી સિલાઈ મશીન યોજના 2025 લઈને આવી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને મફતમાં સિલાઈ મશીનો આપવામાં આવશે, જેથી તેઓ ઘરે બેસીને કામ શરૂ કરી શકે અને પરિવારની આવકમાં યોગદાન આપી શકે. આજના સમયમાં જ્યાં સ્વરોજગારનું મહત્વ વધી રહ્યું છે, ત્યાં આ યોજના ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોની મહિલાઓને પોતાના પગ પર ઊભી થવા માટે મદદરૂપ બનશે. અરજી માટે જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ. અરજી ક્યાં કરવી? મહિલાઓ નજીકની મહિલા અને બાળ વિકાસ કચેરી અથવા નિર્ધારિત સરકારી કચેરીમાં જઈને ફોર્મ મેળવી શકે છે. ઘણા રાજ્યોમાં હવે ઓનલાઈન અરજી કરવાની સુવિધા પણ ઉપલબ્ધ છે. પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી. હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે આગામી 25 નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીની અંદર વધુ એક મોટી સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. જો કે તેની ગુજરાતમાં અસર થવાની કોઈ શક્યતા નથી. ગુજરાતમાં માવઠાની કોઈ શક્યતા નથી. આગામી 18 અને 19 નવેમ્બરના રોજ થોડું તાપમાન ઉંચકાઈ શકે છે.
જેના કારણે ઠંડીમાં સામાન્ય ઘટાડો થઈ શકે છે. આ નવેમ્બર મહિનામાં કોલ્ડ વેવનો કોઈ રાઉન્ડ નથી. એટલે કે આ મહિનાના અંત સુધી ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા નથી. ખેડૂતો 1 લાખની સહાય. આઈખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં 20 એચપીથી 60 એચપીના ટ્રેક્ટરની ખરીદીમાં સહાય મેળવવા માટે તારીખ 29 નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા રૂપિયા 1 લાખ, બંનેમાંથી જે ઓછી રકમ હશે એટલી સહાય મળી શકશે. આ ઉપરાંત તાડપત્રી, પંપસેટ, પાક સંરક્ષણના સાધનો અને પાઇપલાઇનમાં સહાય મેળવવા માટે તારીખ 17 નવેમ્બર સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. ગુજરાતના ખેડૂતના માથે 56,000નું દેવું, જ્યારે મહિનાની આવક માત્ર 12,000. સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતોની હાલત વધુને વધુ દયનીય બની રહી છે. તેનું કારણ છે કે આવક ઓછી અને ઉત્પાદન ખર્ચ વધી રહ્યો છે. આ ઉપરાંત વધતી મોંઘવારીને કારણે હવે ખેતી કરવી પણ મોંઘી થઈ રહી છે. તેમાંય કુદરતી થપાટ વાગતા ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેડૂતોની આવક બમણી થશે તેવી ગુલબાંગો પોકારવામાં આવે છે, ત્યારે ઉલટાનું ખેડૂતોની આર્થિક દશા વધુને વધુ કથળી રહી છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના માથે સરેરાશ 56,000નું દેવું છે. ગુજરાતની સરખામણીમાં આસામ, બિહાર, છત્તીસગઢ, ઓડિશા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોના ખેતોનું સરેરાશ દેવું ઓછું છે. ખેડૂતોને લાભ મળે તે હેતુથી રાજ્યમાં અનેક કૃષિલક્ષી યોજનાઓ કાર્યરત છે. લાખો ખેડૂતો તેનો લાભ મેળવી રહ્યા છે, તેમ છતાંય ખેડૂતોની આર્થિક દશા સુધરી નથી. ગુજરાતના ખેડૂતોને આર્થિક રીતે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. વિકસિત રાજ્ય ગુજરાતના ખેડૂતો આવક દ્રષ્ટિએ 11મા ક્રમે રહ્યા છે. મફત વીજળી યોજના, 300 યુનિટ ફ્રી વીજળી. પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ રૂફટોપ ઇન્સ્ટોલેશનનો આંકડો સતત વધી રહ્યો છે અને સરકાર તરફથી આપવામાં આવેલી માહિતી અનુસાર અત્યાર સુધી આંકડો 10 લાખ પાર પહોંચી ગયો છે. નોંધનીય છે કે આ સરકારી સ્કીમમાં કેન્દ્ર સરકાર 300 યુનિટ સુધી ફ્રી વીજળી આપવાની સાથે જ જબરદસ્ત સબસિડી પણ આપે છે. 10 માર્ચ સુધી 10 લાખ સોલર પેનલ. સરકાર દ્વારા શેર કરેલી માહિતી અનુસાર વિશ્વની સૌથી મોટી ઘરેલું રૂપટોપ સૌર પહેલ પીએમ સૂર્યા ઘર મુફ્ત બિજલી યોજના એ 10 માર્ચ 2025 સુધીમાં 10 લાખ ઘરોને સૌર ઉર્જાથી સંચાલિત કરવાની સાથે એક ઐતિહાસિક ઉપલબ્ધિ મેળવી છે. 21મો હપ્તો જાહેર, જોઈ લો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના દેશના નાના અને સીમાંત ખેડૂતો માટે સૌથી મોટી નાણાકીય મદદ માનવામાં આવે છે.
ખેતીના વધતા ખર્ચને કારણે આ સ્કીમ ખેડૂતોને થોડી રાહત આપવાનું કામ કરે છે. આજે અમે તમને આ યોજનાનું મહત્વનું અપડેટ આપીશું, જે જાણી ખેડૂતો ખુશ થઈ જશે. સરકારે સ્પષ્ટ કરી દીધું છે કે 21મો હપ્તો હવે નવેમ્બરમાં જ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે 4 દિવસ બાદ એટલે કે 19 નવેમ્બર 2025ના ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો મોકલી દેવામાં આવશે. આ જાહેરાતની જાણકારી 14 નવેમ્બરે પીએમ કિસાન યોજનાના સત્તાવાર એક્સ હેન્ડલ પર આપવામાં આવી છે. પોસ્ટમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે. હવે 5 રૂપિયામાં મકાન મળશે. આપને મિત્રો જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા નામની યોજનાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત હવે આવાસ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મુખ્ય શહેરોમાં 17 એવા આવાસો ઊભા કરવામાં આવશે કે જેમાં 5 રૂપિયામાં રહેવા માટે મકાન મળશે. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો મજદૂર હોય છે, શ્રમિકો હોય છે, ગરીબો કે જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી. આવા લોકોને સારી સુવિધાવાળું જેમ કે પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયાઘર જેવી સુવિધા હોય તેવા મકાન માત્ર 5 રૂપિયા પ્રતિ દિવસના ભાડા સાથે આપવામાં આવશે. ગરીબોને 15,000ની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે 15,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી તેને વેચીને આવક મેળવી શકે છે અને આત્મનિર્ભર બની શકે છે.